એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. બે દિવસના Gujarat પ્રવાસે આવેલા લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ આજે મોડાસામાં કોંગ્રેસ કાર્યકર્તાઓને સંબોધન કર્યું. તેમણે આ સંબોધનની શરૂઆતમાં જ કહ્યું કે ગુજરાતમાં અમારી પાસે ખૂબ મજબૂત કાર્યકર્તાઓ છે. રાજકોટમાં યમ બનીને દોડતી બીઆરટીએસ બસે અનેક લોકોને કચડ્યા છે, જેમાં બાળકી અને મહિલા સહિત 4 લોકોના કરુણ મોત થયા હતા. આ સમગ્ર મામલે મનપા વિપક્ષ નેતા વશરામ સાગઠિયાએ તંત્ર સામે પ્રહાર કર્યા અને કહ્યું કે મનપાના ભ્રષ્ટ અધિકારીઓ પોતાના લાભ માટે મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપે છે. વકફ કાયદામાં કરેલા બદલાવમાં વિરોધમાં સુપ્રીમ કોર્ટમાં દાખલ પિટિશનની સુનાવણી શરૂ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટમાં 20થી વધુ પિટિશન દાખલ થઈ છે, જેમાં વકફ સુધારા કાયદો 2025ની વૈધાનિકતાને પડકારવામાં આવી છે. પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કોલકાતામાં વકફ કાયદા મુદ્દે વિશાળ ઇમામ સંમેલનનું આયોજન કર્યું. વકફની જમીન પર હિન્દુઓ પર રહેતા હોવાનું નિવેદન આપતા મુર્શિદાબાદમાં થયેલી હિંસાને વધારી ચડાવીને લોકો સમક્ષ રજૂ કરવામાં આવી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો. તમિલનાડુના તિરુવલ્લુરમાં ભારે વરસાદને કારણે પોનેરીમાં રેલવે પુલ નીચે પાણી ભરાઈ જવાથી વાહનો અને લોકો ફસાયા. દિલ્હીમાં નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્ય લોકો સામે મની લોન્ડરિંગના આરોપસર ઈડી દ્વારા ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. કેન્દ્ર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસ કાર્યકર્તાઓને પોલીસે દૂર કર્યા. vadodra માં પાણી માટેનું અહિંસક આંદોલન ઉગ્ર બન્યું. મહિલા પુરુષોએ માટલા સાથે મૌન રેલી યોજી હતી. ઘર્ષણ થતાં પોલીસે ટીંગાટોળી સાથે 20થી વધુની અટકાયત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો જાહેરાત કરવામાં આવી છે. 1 જાન્યુઆરી 2025થી આ લાભ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો. રાજકોટના બામણબોરમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. બામણબોરમાં જીઆઈડીસીમાં આગ લાગી હતી. દુર્ગા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા અને આગ ઓલાવવાની કામગીરી હાથ ધરી. નર્મદા પરિક્રમામાં શ્રદ્ધાળુઓનો ધસારો થતાં નાવડીઓની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો. રેગણ ઘાટથી નદી પાર કરવા માટે બોટની સંખ્યા 50થી વધારીને 70 કરવામાં આવી છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.